Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરમાં ચૂંટણી પંચના માર્ગદર્શન મુજબ મતદાર યાદીના સુધારા માટે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIRના ફોર્મ ભરવાની પ્રક્રિયા સુવ્યવસ્થિત રીતે ચાલુ છે. તંત્ર દ્વારા મતદારોને યોગ્ય અપડેટ અને માહિતી સાથે નામ નોંધાવવા માટે ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તેને લઈ નવા મતદારોનું નામ નોંધાવવું, સરનામામાં ફેરફાર, વોર્ડ બદલવો, સ્થળાંતર થયેલા મતદારો દ્વારા પોતાનું નામ, મૃત અથવા ડુપ્લિકેટ નામ દૂર કરવા, મતદાર યાદીમાં રહેલા બિનજરૂરી નામો દૂર કરવા માટે પણ તંત્ર દ્વારા ચકાસણી કાર્ય ચાલી રહ્યું છે. ચૂંટણી વિભાગના જણાવ્યા મુજબ દરેક બૂથ લેવલ અધિકારી BLO પોતાના વિસ્તારમાં વ્યક્તિગત મુલાકાત લઈને જરૂરી ફોર્મ્સ ભરાવવામાં મદદ કરી રહ્યા છે. ઉપરાંત સામાજિક સંસ્થાઓ તેમજ વિસ્તારના અગ્રણીઓ પણ આ કાર્યમાં લોકોને મદદ કરી રહ્યા છે. જેને લઈ યાકુતપુરા મદાર મોહલ્લા ખાતે આવેલ જમાતે ઇસ્લામી હિન્દ વડોદરા દ્વારા પણ શહેરના નાગરિકોને આ કાર્યમાં ફોર્મ ભરાવવા માટે જરૂરી મદદ કરી રહ્યા છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
2002ની યાદીમાં હોય તો તમારે અહીંયા લખવાનું છે. તો સમજી લો કે આનું 2002ની યાદીમાં નામ નથી, તો એના મા બાપ હોય કે દાદા દાદી હોય કે નાના નાની હોય, એનું નામ આપણે SIR તરીકે અહીંયા લખવાનું છે. એનો અહીંયા વિધાનસભાનો નંબર આવશે, ભાગ નંબર આવશે, એનો અનુક્રમ નંબર આવશે, સંબંધીનું નામ આવશે, મતદાર ઓળખ નંબર આવશે, સંબંધીનું નામ. આ ઘણી વખત સંબંધ
જી સર, આ SIRની જે પ્રક્રિયા ચાલી રહી છે, શું કહેશો?
હા, હમણાં SIRની પ્રક્રિયા ચાલી રહી છે. હવે એમાં ઘણા લોકોને મૂંઝવણ એવી થાય છે કે કોઈને ફોર્મ ભરતા આવડતું જ નથી. આમાં એવું છે કે જેના નામ 2002ની યાદીમાં હોય એનું નીચેના બે ફોર્મ ભરવાના હોય છે, બરાબર છે. હવે સમજી લો કે એ 2000ની યાદીમાં ના હોય એ લોકો તો બહુ જ મુશ્કેલીમાં આવી જાય છે. હવે સમજી લો કે કોઈ દીકરી કલકત્તાથી લગ્ન કરીને અહીંયા આવી છે, હવે એના મા બાપ તો ત્યાં હશે, એટલે એને કલકત્તાથી એના મા બાપને બધું ફોન કરીને અહીંયા યાદી મંગાવવી પડે છે. એમાં બહુ કઠિનાઈઓ આવે છે. યુપીમાં રહે છે એના મા બાપ, તો એને બી બહુ કઠિનાઈઓ આવે છે. ચલો, આપણે બીજા સ્ટેટની વાત નથી કરતો, પણ હું ગુજરાત સ્ટેટમાં બી સમજી લો કે વડોદરામાં હોય ને ભાવનગરમાં કોઈ ગામડામાં રહેતી હોય, એના મા બાપ એકદમ જઈફ હોય, કોઈ ભણેલા ગણેલા ના હોય, હવે એમ લોકોની પાસે યાદી નથી હોતી, તો એ લોકોને બી ઘણી તકલીફ પડે છે. બીજું, ઘણા ઘણા કેસો એવા બી આવે છે કે જેના 1995ની યાદીમાં નામ હતા, પણ 2002ની યાદીમાં એ લોકોના નામ કટ કરી દીધા છે. એમનું શું? એ લોકો બી ઘણા મુસીબતમાં આવી જાય છે. ઘણા લોકોની પાસે બર્થ સર્ટિફિકેટ નથી હોતા, બરાબર, પછી કોઈ ડોક્યુમેન્ટ નથી. હવે એ લોકોનું શું કરવાનું?
એ થોડું સરકારે થોડું કોને વિચારવું જોઈએ કે આ જે યાદી 2002ની જ જે કાઢી છે ને, એના કરતાં તમે 1995ની બી કાઢો, 2003ની બી કાઢો, એવી રીતે ગમે તે રીતે નામ શોધવું જોઈએ. ખાલી એક જ યાદીમાં વિશ્વાસ ના રાખવો જોઈએ. મારો એક એ મંતવ્ય છે ગવર્મેન્ટને.
ઘણા લોકોની એવી કમ્પ્લેન પણ છે કે અમારી યાદી જ નથી મળતી અમને, તો એ લોકો માટે શું સંદેશો છે?
હવે યાદીમાં તો એવું છે કે આ લોકો એક પીડીએફ જાહેર કરી છે. પીડીએફમાં કોઈ જાતનું એ બતાવતું જ નથી. એ પીડીએફ એટલી મોટી છે કે યાદી શોધતા શોધતા આખો દિવસ થઈ જાય, 2-3 દિવસ બી થઈ જાય. અમને ઘણી મુસીબતો પડે છે. એ અમારો અનુભવ તમને કહીએ છીએ કે જ્યારે અમે અહીંયા ઓફિસ લઈને બેઠા છીએ, ઘણા લોકો અમારી પાસે આવે છે, જેટલું મળે છે એટલું અમે કામ કરીએ છીએ, પણ બહુ મુશ્કેલ કામ છે. આ શોધવાનું બહુ મુશ્કેલ કામ છે.
આપની ઓફિસ કઈ બાજુ આવી છે?
હા, યાકુતપુરા મદાર મોહલ્લા, IRC centre, નૂર ફ્લેટ.
સમય શું છે એમનો?
સમય સવારે 10:30થી સાંજે 5 વાગ્યા સુધીનો છે.
આપનું નામ?
યદુલ્લાહ કાદરી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।